ઝાડેશ્વર સ્થિત લિટલ મિરેકલ પ્રિ સ્કૂલ ખાતે વાર્ષિક મહોત્સવનું આયોજન કરાયું. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી લિટલ મિરેકલ પ્રિ સ્કૂલ ખાતે વાર્ષિક મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં સ્કૂલ વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા. બાળકોની સુષુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે લિટલ મિરેકલ પ્રી સ્કૂલમાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત ઝાડેશ્વર વિસ્તારમાં આવેલી લિટલ મિરેકલ પ્રિ સ્કૂલ ખાતે ભાગરૂપે વાર્ષિક મહોત્સવ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ વાર્ષિક મહોત્સવમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી અને તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ વિશેષ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈ અનેક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ વાર્ષિક મહોત્સવને સફળ બનાવવા માટે આચાર્ય અને શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો.
અલગ અલગ જે કૃતિ રજૂ કરી છે એ ખૂબ સારી હતી. એમાં ખાસ કરીને જે મોબાઈલ માટેની બાળકોએ જે કૃતિ રજૂ કરી એ આજના સમયની ખૂબ માંગ છે. મોબાઈલ જરૂરી બી છે, પરંતુ જેટલો જરૂરી છે એટલો જ એનો ઉપયોગ કરવો જોઈએ. આ શાળાના આચાર્ય ધર્મેશભાઈ, મેં એમને વાત કરી કે તમે આ nursery, K G one, K G two એનાથી બહાર નીકળીને એકથી પાંચ ધોરણ શરૂ કરો. હું ધર્મેશભાઈને એવી ખાતરી આપું છું કે તમે આવનાર દિવસોમાં આ શાળા ખૂબ પ્રગતિ કરે.